નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે વણાકપુર ગામે ભેગા થયા છે, જ્યાં ફાર્મર પ્રગતિશીલ, જેમનું નામ આપણે જાણીએ.
મારું નામ સાહિલ ખાન શકીલ ખાન સોલંકી છે, ગામ વણાકપુર.
સાહિલભાઈ, આપણે લગભગ આ પ્લાન્ટેશન કરીને આજે લગભગ 60-78 ડેટ્સ થયા છે, 67થી 68 દિવસ જેવા દિવસ થયા છે. અને લગભગ આપણે આમાં શું શું કર્યું છે?
આમાં પ્લાન્ટ મૂક્યા હતા ત્યારે મેં બે વાર ડ્રિન્ચિંગ કરેલા છે અને એક વાર ખાતરની રિંગ મારેલી છે, એક વાર ગુલ્લા થયેલા છે. અને ગુલ્લામાં તમે જોઈ શકો છો, વજીર, 16-16-12, સિગ માઇસિન, ન્યુટ્રી હબ.
માઇસિન. ઓકે.
હા.
તો આ અલગ અલગ અવસ્થાએ જે પ્લાન્ટની જરૂર હતી, જેમ કે પાયાના ડોઝમાં આપણે ઇમ્પ્રૂવ વાપર્યું, ફર્સ્ટ ડ્રિન્ચિંગમાં આપણે સુપિક સોઇલ વાપર્યું, ત્યારબાદ અત્યારે જે લાસ્ટ મોમેન્ટ પર આપણે જે 21-21 અને જોડે ન્યુટ્રીહબ અને વજીર પાવડર જે યુઝ કર્યો છે, એ દરમિયાન આટલા વરસાદી માહોલમાં પણ આજે પ્લાન્ટને જોઈએ છે, તો તમારી દ્રષ્ટિએ આ પ્લાન્ટની અંદર શું ચેન્જીસ દેખાય છે તમને?
સારું ગેપિંગ છે, હાઇટ બી સારી થયેલી છે.
ઓકે, અને જે નવું પાન આવવાવાળું નીકળે છે તે બાબતે શું કહેવો તમે?
અને સારું છે.
એટલે નવા પાનમાં જે ક્વોલિટી એની જે સુધરીને નીકળે છે, જે પૂર્ણપણે જે ખુલવું જોઈએ તે દેખાય છે આપણને?
હા.
બરાબર ને? અને ગેપિંગ પણ સારું એવું છે જે દિવસ અનુસાર જોઈએ તો, બરાબર ને? તો અલગ અલગ ખેડૂતો પણ આવી ખેતી કરતા રહ્યા છે અને આવી અવસ્થા અત્યારે એમની પણ આવવાની છે, તો એ સંદર્ભમાં શું કહેવા માંગો?
મારું તો એવું જ કહેવા માંગુ છું કે સિગ્મા ક્રોપ સાયન્સની તમે ટ્રીટમેન્ટ કરો, બહુ સારું રિઝલ્ટ છે.
ઓકે, ધન્યવાદ તમારો સાહિલભાઈ, thank you.